માટે સ્માર્ટ મીટરનો બહિષ્કાર કરો. સ્માર્ટ મીટર અમારે નથી જોતું, કારણ કે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્માર્ટ સિટી નથી બનાવી શકી, એટલા માટે હવે તમને સ્માર્ટ મીટર આપી અને રાજી કરવા માગે છે. વિચાર તમારે કરવાનો છે કે આ સ્માર્ટ મીટર લગાવી અને કાયમને માટે દુખી થવું છે કે એક વખત ઇલેક્શનની અંદર આ કમળનું બટન નહીં દબાવી અને કાયમને માટે સુખી થવું છે. આમ તો અમે અગાઉ પણ ઘણી બધી વખત કીધું છે કે સ્માર્ટ મીટર જો ભૂલથી પણ તમે લગાવશો તો દેવાદાર બની જશો, કારણ કે આ સરકાર હવે જે સ્માર્ટ મીટરના ગતકડાઓ લાવી છે તો એના માટે લગભગ એક દોઢ વર્ષ પહેલા પણ અમે ઘણા બધા લોકોને સાવધાન કર્યા હતા. લોકોએ આ સ્માર્ટ મીટરનો વિરોધ પણ ખૂબ કર્યો હતો. ત્યાર પછી તંત્રની અંદર થોડીક ઢીલાશ જોવા મળી, પણ આજે ફરી એક વખત પાછા ધીમે ધીમે એક્ટિવ થતા આ સ્માર્ટ મીટરો ઘર ઘર સુધી પહોંચવા લાગ્યા છે. ત્યારે આજે મારે વાત કરવી છે પંચમહાલના એક હાલોલ ગામની. એક ખેડૂત છે નારણભાઈ બારૈયા, એમના ઘરે એક સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. બરાબર ધ્યાનથી સાંભળજો, કારણ કે આ અગત્યના વિડીયો લોકોને સાંભળવામાં રસ ઓછો હોય છે, એટલે મારે એટલું ફરી વખત કહેવું પડે છે કે બરાબર ધ્યાનથી સાંભળજો. સ્માર્ટ મીટરને લઈ અને ખૂબ અગત્યની જાણકારી છે. પંચમહાલના હાલોલ ગામની અંદર એક નારણભાઈ બારૈયા, જેમના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. સ્માર્ટ મીટરની કામગીરી ધીમે ધીમે ચાલુ થઈ ચૂકી છે. તો હવે એ નારણભાઈ બારૈયાના ઘરે પાંચ ઓક્ટોબરના દિવસે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. એ પહેલાંનું એમનું હજારેક રૂપિયા બિલ હતું, બે મહિનાનું હજારેક રૂપિયાની આસપાસ એમનું બે મહિનાનું બિલ છે. તો પાંચ ઓક્ટોબરે આ સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે. હવે આજે બન્યું એવું કે સોળ ઓક્ટોબરના દિવસે, એટલે કે સમજો અગિયાર દિવસની અંદર એમનું સ્માર્ટ મીટરનું બિલ આવે છે પચાસ હજાર રૂપિયા. કેટલું? પચાસ હજાર રૂપિયા. આપણને માયનામાં ન જ આવે કે આટલું બધું બિલ થોડું હોતું હશે. આના કરતાં પણ મોટી મોટી રકમોના બિલ આવ્યા છે. હવે એ ટેકનિકલી ખામી હોય કે પછી એ બિલ સાચા હોય એ તો એ અધિકારીઓ જ જાણે, પણ આજે આ નારણભાઈ બારૈયાને પચાસ હજાર રૂપિયાનું બિલ આવ્યું છે. પોતે ખેડૂત છે, નાનો માણસ છે, મધ્યમ વર્ગનો વ્યક્તિ છે, ખેતીવાડી કરી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જ્યારે પચાસ હજાર રૂપિયા એમનું સ્માર્ટ મીટરનું બિલ આવ્યું છે એવો મેસેજ પડતા ખેડૂત નારણભાઈ બારૈયા ચોંકી ગયા. એમને એમ થયું કે ઓહો, પચાસ હજાર રૂપિયા બિલ, આટલું બધું બિલ કેમ?
ઉપરી અધિકારીઓને ફરિયાદ કરી, કોઈ ટેકનિકલ ખામી તો આમાં બતાવતું નથી કે ભાઈ ટેકનિકલ ખામીના કારણે તમારે આ બિલ આવ્યું છે, અમે સુધારા વધારા કરશું. હવે પચાસ હજાર રૂપિયા એક વખત તમારે આંકડો આવી ગયો એટલે આ અધિકારીઓ તમને શું કહે છે એ તો તમારે જ વિચાર કરવાનો છે, કારણ કે સરકારી આંકડાઓમાં જે તમારી રકમ બાકી બોલતી હોય એ આજે નહીં તો કાલે નહીં તો વર્ષે નહીં તો પાંચ વર્ષે તમારે ભરવાની થાય જ છે. આવું આપણે ઘણી બધી વખત જોઈએ છે. તો આ સ્માર્ટ મીટર માટે અમે અગાઉ પણ તમને ભલામણો કરી છે કે કોઈ પણ સંજોગે સ્માર્ટ મીટર તમારા ઘરમાં લગાવવા દેશો નહીં, નતર તમે દેવાદાર બની જશો. વિડીયો ચોંકાવનારો છે, તમને એવું લાગશે કે પચાસ હજાર રૂપિયા લાઇટ બિલ થોડું હોય. આ જો તમે પ્રૂફ પણ છે, ન્યૂઝ પેપરમાં આવ્યું છે, અમે ઘરનું તો કંઈ કહેતા નથી. માટે આ સ્માર્ટ મીટર જો એક વખત તમારા ઘરમાં લાગી ગયા તો તમે દેવાદાર થઈ ગયા એ પાક્કું. તમને કદાચ આ અધિકારીઓ ગમે એવા સમજાવે તો પણ જો આ સ્માર્ટ મીટર તમારા ઘર સુધી લાગી ગયું એટલે તમારો ખેલ ખતમ. અમે વારંવાર કહીએ છીએ કે આ સ્માર્ટ મીટરનો વિરોધ કરો, સ્માર્ટ મીટર ન લગાવવા દો. એના માટે અમારા આમ આદમી પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા કમલેશભાઈ કોટેચા એમણે પણ ઘણી બધી વખત વિરોધ કર્યો છે કે સ્માર્ટ મીટર કોઈ પણ સંજોગે તમારા ઘરમાં ન લગાવવા દો. પછી આવા મોટા મોટા બિલ આવે છે, તમે ચોંકી જાઓ, રજૂઆત કરો, સવાલો ઉઠે, અરજીઓ આપવી પડે, તમારું કોઈ સાંભળવા વાળું નથી, એટલું યાદ રાખજો તમે. માટે સ્માર્ટ મીટરનો બહિષ્કાર કરો. સ્માર્ટ મીટર અમારે નથી જોતું, કારણ કે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્માર્ટ સિટી નથી બનાવી શકી, એટલા માટે હવે તમને સ્માર્ટ મીટર આપી અને રાજી કરવા માગે છે. વિચાર તમારે કરવાનો છે કે આ સ્માર્ટ મીટર લગાવી અને કાયમને માટે દુખી થવું છે કે એક વખત ઇલેક્શનની અંદર આ કમળનું બટન નહીં દબાવી અને કાયમને માટે સુખી થવું છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો અને સ્માર્ટ મીટરથી સાવધાન.